ચોગરો સીખન લેવા ગયો એને બોલાય કે સાહે આલે પછી એમ કરીને એને પાટાની દિશા માંઈરાન બે ત્રણ પાછા માં પાછો બીજે હોય ઓકે માં મને જે માં ઈ નો વાડ મારો છે મારું એને વાળ કાપનાર વ્યક્તિ કોણ છે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર તો મિત્રો આજકાલ જે છે એ દલિત સમાજના જે લોકો સાથે અન્યાય ભેદભાવ અને જે હળદૂત કરવામાં આવી રહ્યા છે એ જ રીતે મિત્રો ફરીથી એક એવો કિસ્સો સામે છે જેની અંદર મિત્રો દલિતના છોકરાને અસામાજિક તત્વો દ્વારા માર મારી અને જે છે તેના વાળ કાપી નાખવામાં આવે છે અને તેને હેરાનગતિ કરી હદૂત કરવામાં આવે છે મિત્રો વ્યક્તિઓ દારૂ પીધેલા હોય અને અસામાજિક તત્વો હોય જેના લીધે આ છોકરાને હેરાન કરી અને માર મારે છે જે બાબતે મિત્રો આ બેન વાત કરી રહ્યા છે

ઈ જે ઉમડો સ્ત્રેન હોય એના વાડ કાપી નાખ્યા હોય અને કીધો ઓકે અલે આ વાડ આ જે મને જે માં છે મારો મારું એને કાપનાર વ્યક્તિ કોણ છે એના મિનિટ હેલો હા કુણાલ તારા વાળ કોણ આપો ને કુણાલભાઈ ને આપો છે વાળ કઈ મારા છોકરા ના ઓકે તમારે કઈ જૂનું એકાબીજા નો કઈ વિવાદ જૂનો તમારા ઘર નો વિડીયો છે બાર નો એરવા આ વિડીયો છે મારા માં મોકલો ઈ તમારા વિડીયો છે હામે વાળા ના ઘર નો છે જે દુકાને શ્રીખંડ લેવા ગયો સીસીટીવી કેમેરા છે આ છે પંચાયત ઓફિસ છે ઓકે આપડે પોલીસ ફરિયાદ કરી ના અમને સાહેબ નહી આવવાના છે

શ્રીખંડ લેવા ગયો તો સીધું તમારે સીધા વાળ સીધી નો થાય મતલબ કા તમારે કોઈ ને અંગત કઈ બાબત હોય કે એમને આમ કઈ વાંધો હાલતો હોય કતરાણા કરતા હોય પાડા ની કોઈ ને પછી આપડે ભેગા થાય તો બાથણું થાય શ્રીખંડ લેવા ગયો કઈ વાળ હું કામ વધારે છે એવો તો કોઈ દુનિયા પેદા જ નથી સીધો વાળ એ બધો બધા આવે ના ના એવું નથી હું અહીંયા નીકળો ને મને કે જેઠા હોય કે આવા વાળ રાખો કે બીજાના ગામમાં ગામ માં રે ની કે એમ કીધું મને

对呀。<Yeah. S 2> yeah. દિયો તમે કેને ગાયરું ગાયું દિયો દીયો ગાયું મને ગાયરું દીયો ને છપ્પન પીખા દીયો વિડીયો વિડીયો ઉતારું વિડિયો વિડીયો ચાઈ રહ્યો વિડીયો છે બીજું કાઈ ના વિડીયો ઉતાર હોય ની વાઘરા વેળા વિડીયો ઉતારે છે વિડીયો ઉતાર હો કે તમે ગાયરું દીયો કોણ ન દે તો તું મર ભાઈ ભાઈ ને તમે મારા હોન્ડા હોન્ડા ડાયરેક્ટ પસાડી મને પાટું મેરે હું શેના કારણે મેરે તું મે તમને ભાઈ ની નથી વાત મે તમને કઈ કાળા ધોડા કીધા તા કાઈ નથી કીધા કાઈ નથી તમે પી ગયા હું નથી પી ગયો બરોબર

આનું રાખું એટલે આ ખાલી ન થાય બાકી આ રાવરું તને ખબર ખબર તને રાવરું ઉભર જય

कमर <laughs>

આ વિડિયો એ જો નોટ છોય ઓલકે મારી નામની નથી ખબર બે જણ આવે બે જણ આવે યાર ટીકાન ભાગી જઉં આમ ભાગી જઈને છોડ ત્યાં ગોવા ભાઈ બલા પકડો વાર પકડા દીવો દે રખે થોકો માલ લીધો વાતામાં જોકો નારો વાર કા વાર કાપ્યા હેટા વાર

તો જે કઈ બનાવ બન્યો એમાં વાત કરશે ગુણલબેન કે એવું હતું કે મને કઈ પકડીને માર્યો ને ત્યાંથી ભાગી ગયો કે બેઠા હોય કે આવા વાર વધારે લાય એવી રીતના મને મારતા હતા ટિફન લેવા હું ગયો સતીશ હતો અને મારતો નથી હું બે જણા હતા અને બીજો વ્યક્તિ એનું મને નામ નથી આવડતું વાણંદ હતો વાણંદ પાતર નહીં એવો અને મારા વાળ કંઈક જો જો એટલે ગામમાં ઓળખી જાઓ નામ નથી આવડતું કામ ધંધો કરવા એ મારી

تا سي سي تي في سي سي تي في ڪٽل پنچايت جي ميدان ۾ چئي اسان کي ڪالي ڪري ٿو جو اها ڪم ڪيو